મકરસંક્રાંતિના તહેવાર નિમિત્તે બજારમાં કાળી શેરડી, ચીકી, મમરાના લાડવાની ધૂમ ખરીદી. મકરસંક્રાંતિના તહેવારની શહેર અને જિલ્લાભરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. મકરસંક્રાંતિના પર્વની ઉજવણી અંતર્ગત શક્તિવર્ધક એવી સાની, મમરા, દાળિયા, તલના લાડુ, ચીકીની લોકો બજારમાં ધૂમ ખરીદી કરતા નજરે પડ્યા. મકરસંક્રાંતિના તહેવારની શહેર અને જિલ્લાભરમાં ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. મકરસંક્રાંતિના પર્વની ઉજવણી અંતર્ગત શક્તિવર્ધક એવી સાની, મમરા, દાળિયા, તલના લાડુ, ચીકીનો લોકો બજારમાં ધૂમ ખરીદી કરતા જોવા મળ્યા. પતંગની સાથે ચીકી, મમરા, દાળિયા, તલના લાડુ ખાઈ પણ તહેવારની ઉજવણી કરવામાં આવી. બજારમાં મમરાના લાડુ રૂપિયા 160થી રૂપિયા 200ના કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. શેરડી પણ રૂપિયા 150થી રૂપિયા 250નો ભારો વેચાઈ રહ્યો છે. ભાવનગરના શેરડીના વેપારી સાથે વાત કરતા જાણવા મળ્યું હતું, ભાવનગરમાં શેરડીની કિંમત થોડી ઊંચી હોવાના કારણે મીડિયમ વર્ગના લોકો છે તેને શેરડી લેવામાં ઘણી તકલીફ પડી હતી. અલગ અલગ પ્રકારની શેરડીની જાત આવે છે, તેમાં પણ અમને ઘણું જાણવા મળ્યું છે કે આ પ્રકારની શેરડી પણ ભાવનગરના માર્કેટમાં વેચાઈ રહી છે.
અબ્દુલભાઈ.
અબ્દુલભાઈ, આ વખતે સિંગપાકનું કેમ છે?
આ વખતે સિઝનમાં સારું રહ્યું અને ક્વોલિટી માલે સારો હતો આપણો અને પબ્લિકમાં ઉત્સાહ હતો અને ગરાગી છેલ્લા 2 દિવસ નીકળી. આમ થોડોક મંદિરનો માહોલ દેખાણો, પણ બજારમાં સારી ગરાગી રહી.
શું શું વસ્તુ બનાવો છો તમે?
ખજૂર પાક, સાની, તલના લાડવા, ટોપરા પાક, સિંગ પાક ને હાની બધી આઈટમ બનાવી છે. પોતે હોલસેલના વેપારી છે ભાવનગરમાં.
આ વર્ષે લોકોની માંગ હેમાં છે વધારે, શું લાગે છે?
લોકોની માંગ બધી વસ્તુમાં હતી. આમ તો મંદિરમાં બધી વસ્તુમાં લાડવા બધું માંગ હતો અમારે.
લાડવા કઈ કઈ જાતના બનાવો છો?
સિંગના લાડવા બનાવીશ, તલના લાડવા બનાવીશ, મમરાના બનાવીશ અને વેસલ બને, બધી આઈટમ બને, ટોટલ વસ્તુ બનાવીશ અને લાલીના લાડવા બનાવીશ.
અને ખાસ આ તમારી આઈટમ છે એ શું છે?
એ ખજૂર પાક છે, ચોકડી ખજૂર પાક એને કહેવાય. આપણી સૌ કોઈ બનાવતું નથી ભાવનગરમાં.
એ કઈ રીતે બનતો હોય છે? આમ ખજૂર ને શું નાખવાનું?
એ ફરાળમાં ખવાય, અંદર ખવાય. ખજૂર, સિંગ અને ચોકલેટ આઈટમ છે, એ ફરાળમાં ચાલે.
હું ભાણાભાઈ તરીકે શેરડી તરબૂચનો મોટો વેપારી છું. મારું નામ પ્રખ્યાત છે. હું ઓરિજિનલ મદ્રાસની શેરડી પણ લાવું છું ને ડુપ્લિકેટ નાસિકની પણ લાવું છું, પણ મારી દુકાન ઉપર હું ઓરિજિનલ મદ્રાસની જ શેરડી વેચું છું.
ભાણાભાઈ, આજે જે ઉત્તરાયણને લઈને શું કહેશો, આ વખતે કેવું માર્કેટ છે?
આ વખતે માર્કેટ આમ સમજો ને 40% છે એમ. પબ્લિક પાસે પૈસા નથી, પબ્લિક પાસે કોઈ ઉદ્યોગ નથી, કોઈ ધંધો નથી. નાના માણસો બિચારા ખાધી જ નથી એમ સમજી લ્યો ને તો બી ચાલે.
અને આપણે અહીંયા ખાસ કરીને કઈ કઈ પ્રકારની શેરડીઓ?
આપણી પાસે કર્ણાટકની હોય, નાસિકની હોય, મદ્રાસની હોય ને મહારાષ્ટ્રની હોય, બધી હોય એમ. તો આપણી દુકાન ઉપર ઓરિજિનલ મદ્રાસનો જ વેપાર થાય એમ. મારો હોલસેલનો વેપાર છે. બધા વેચવાવાળા મારી પાસેથી નાસિકની શેરડી લઈ જાય, એને ડુપ્લિકેટ કહેવાય એમ. એ શેરડીનું રાડું 1.5 કિલોનું આવે ને મારી શેરડીનું રાડું મદ્રાસનું 4 કિલો 4.5 કિલોનું રાડું આવે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.